ઓય.
ये वाला, ये वाला. બતકમાં બેહવું છે?
ના, માર ઘોડામાં બેહવું, માર ઘોડામાં બેહવું.
નહીં, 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 પૈસા નહીં.
ગુડ મોર્નિંગ ગાઈસ, તો કેમ છો બધા? મજામાં છો ને? તો આજે આપણે ચેલેન્જ કરવાના છે ઓનલી ટોક ઇન ગુજરાતી. તો let's start. 1, 2, 3, start. હવે આપણે ખાલી ને ખાલી માત્ર ને માત્ર ગુજરાતી બોલશું. ગુજરાતી ચેલેન્જ કર. સોરી ગાઈસ, ફરી તૂટી ગયું. હવે ચલો કાલે શું કરું જોયું મિત્રો. તો શું કહેવાય, આપણે ગુજરાતી ચેલેન્જ કરીએ તો આપણને ખબર પડે કે આપણને કેટલા ગુજરાતી વર્ડ્સ આવડે છે, કેટલા વર્ડ્સ નથી આવડતા ને કેટલા વર્ડ્સ આપણને શીખવા મળે છે અને કેટલુંક આપણને શીખવા મળે છે આવા ચેલેન્જ કરવાથી. તો આ ચેલેન્જ કરું છું, મને બી ચાલે, મને બી ખબર પડે અને તમને બી ખબર પડે. આ ચેલેન્જ તો આજે તૂટી ગયું, પણ હવે નેક્સ્ટ ટાઈમ કાલે ફાઇનલ કરીને બતાવીશ. ચલો, આજે ત્યાં જવાનો વિચાર છે ને મિત્રો. આજથી પંચમહોત્સવ ચાલુ થાય છે પંચમહાલમાં પંચમહોત્સવ. તો આજે તો છે પેલા કયો કલાકાર છે એ મને નહીં ખબર, મને આવતીકાલે ઓસમાન મીર આવવાનો છે, એને જોવા જવું પડશે મારે. એટલે કાલના બ્લોગ જોઈ લેજો પંચમહાલ પંચમહોત્સવનો. Guys, finally I am ready, fresh હો ગયા, ફ્રેશ થઈ ગયો છું ને હવે શું કે મને કુકિંગ કરવાનો બહુ શોખ છે, તો ચલો કઢી બનાવીએ, કઢી અને ભાત. ફાઇનલી મિત્રો, ખાવાનું બાવાનું ખાઈ લીધું છે. અને શું કહે, સિનેમેટિક વિડીયોની અંદર મેં શું મ્યુઝિક એટલા માટે નથી મૂકતો કે કોપીરાઇટ આવી જાય છે, એટલા માટે હું કોઈ મ્યુઝિક નથી મળતું કે નોન કોપીરાઇટ યુટ્યુબ પર છે બધા, ડાઉનલોડ કરી કરીને મૂકું છું, પણ એમાં તો બી કોપીરાઇટ આવી જાય છે. So guys, this is my shop. તો ગાઈસ, અમારા ધર્મેશભાઈ આઈફોન લાયા, કોંગ્રેચ્યુલેશન લખો. એ દીતા, ઓ ઈતા, ઓરાવ, very very congratulation for the new iPhone. Party.
Party મળી જશે લાખ.
ચાણા આલીશ.
કાલે.
તો ફાઇનલી મિત્રો, આપણો ઈશ્વરભાઈ બહુ દિવસ પછી મળી ગયો છે. બહુ રખડે છે, બહુ કામમાં બિઝી છે. શું કહેવાય, આજે એરિયો પિયરિયો છોડીને સાસરિયોમાં જવાનો છે. એ ગયા કાકા ગયા ને કાકી ગયા ને મામા ગયા ને મામી ગયા, બધા જ ગયા. So guys, finally I am going to my class, music class.
શું કહેવાય, એક સાથે પકડજો. સા ની ધ પ. યોગેશ. ની સા રે ગ મ પ ધ ની. ફાઇનલી મિત્રો, એક નાના પ્રોગ્રામ્સની અત્યારે હાલ હાથ લાગી ગયો છે. ક્લાસમાંથી ડાયરેક્ટ સીધો ગાડી લઈને ક્લાસ પર તો મહાવીરભાઈ છે અને હિતેશભાઈ બેટરી, અત્યાર નામ બેટરી અને લાંબા ટીરા વાળો પહેલું નામ બેટરી નામ સેકન્ડ નામ, બરાબર? તો હા,
અને થર્ડ નામ હિતુ.
HR.
HR.
હા, તો મિત્રો ચાલો, આજે જવાનું છે અમારે પ્રોગ્રામની અંદર ચંદ્રનગર. ચંદ્રનગરથી I think મારો પ્લેન બનશે કદાચ. પંચ મહોત્સવ ચાલુ થયો છે. એ મર્યા જીવ્યા, મસ્ત જીવી ગયા, જીવી ગયા, જીવી ગયા. પંચ મહોત્સવમાં જવાનો કદાચ પ્લાન બને છે પ્રોગ્રામ પછી. જો કદાચ જવાયું તો ત્યાં ભજનની અંદર એક જ કલાક સમય આપીને બસ સીધા ત્યાં અમે ડાયરેક્ટ સીધા પંચ મહોત્સવની અંદર પહોંચી જશું. તો એ ગાઈસ, અમે પ્રોગ્રામમાંથી સીધા ડાયરેક્ટ હવે પ્લાન બનાવ્યા છે પંચ મહોત્સવમાં અને આપણા પાર્થિવ ગોહિલ આવી રહ્યા છે, તો અમે જઈ રહ્યા છે.
પાર્થિવ ગોહિલ.
અને શું આ આપણા પેલા ફુલાવાળા ભાઈ, આપણે સલાટવાળા બધા પોતપોતાનું લાઈવ લોકેશન એક જણની અંદર શેર કરી દો. હે, ફાઇનલી મિત્રો, પંચ મહોત્સવમાં પહોંચી ગયા છે અમે.
એ બધા અમારા વાળા.
એ જાઓ જાઓ.
આ બધા
તને જો
પીપી કરવા.
સોહિલભાઈને મને એક નંબરની પેન્ટિંગ કરે છે. તમને એક દિવસ પેન્ટિંગ આમની પેન્ટિંગનો ટૂર કરવા જશો આપણે સ્પેશિયલી. તો ફાઇનલી મિત્રો, જો લુક. કાલે બી આવવાનું છે, કાલે ઉસ્માન મીર આવવાના છે.
જા રે.
હાલ ને હાલ.
અરે, એક નંબર ફાવે યાર. એવી લાઈન છે. બસ.
ખાલી
આપણે ઠોકા છે તો ઉપાધિ છે.
ગાડી બીજાની લાવી રહ્યા હું.
બીજાની નહીં, લોખંડની જ છે
આ રહ્યો અમારો માલિક ગયો.
ભાઈ.
ભાઈ ભાઈ બે મળશે.
પહોંચી ગયા છે.
આ કેટલા રે?
એ બેકગ્રાઉન્ડમાં હરકો, એ હટો, આણા વચ્ચે આવી જાય.
ये जो मेरे सीने में है दफन, इनको जरा देखे।
એ વાત.
કાંઠેથી જા તું જા, દરિયેથી જા તું જા, કાંઠે રંગીલી રે વાલા તારી વાંસળી રે લો.
હવે મજા આવે ને? આજે એકદમ પબ્લિક ખાલી છે. આ ડિસ્ટર્બ કરવા આવી જાય છે આગળ આગળ.
કે જાગ શિવા બાપ જાગ, આ ભારત વર્ષને, તારી જનતાને તારી જરૂરત છે. શિવા બાપ જાગી જા. અને કેવી રીતે હાલરડું ગાય? હે આભમાં ઉગેલ, હે જી આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ.
સાથે બોલાવો કરણ જોશી લાલો, પ્લીઝ. જય હો, જય હો, સ્વાગત છે. ઓ લાલભાઈ,
પેલા મેથલી લે.
ઓ લાલભાઈ, મને પાવાગઢ બતાવશો? 2000 થાય, આખું પાવાગઢ ફેરવી દઈશ. 500 વધારે દીધા, હવે ફિલ્મ હાલી ગઈ ને એટલે. કઈ કયો બે શબ્દો યાર, તમને સાંભળવા માટે લોકો વાટ જોઈ રહ્યા છે.
મેં ફક્ત 100 લઈશ મારી જોડે આજે
જય માતાજી, જય માતાજી બેટા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. બસ જેવી રીતે ગુજરાતી ફિલ્મને
છે રામ, હે રાધા નો એ શ્યામ.
હવે પ્રોગ્રામ મજા આવી, મજા આવી. ભાઈ, તમને મજા આવી?
મજા આવી, મજા આવી.
મજા આવી ગઈ.
મજા, મોજ મોજ મોજ.
દેવાભાઈ, સોહેલભાઈ, કાલે મજા આવશે. ઓસમાન મીર મારો ફેવરેટ સિંગર છે, કાલે તો આવવું જ પડશે.
કાલે ઉસ્માન મીર આવવાનો છે.
પરમ દિવસે ઉમેશ પરમાર.
હા, સાગરદાન ગઢવીની સાથે.
યા.
બરાબર, સારું.
Wow guys, so nice.
So nice.
કોણ મર્યું લ્યા?
કોણ ગયું લા? સોહિલ કઈ ગયો?
બાજુ બાજુ અલા ખોવાતા ના.
એ હોગા તો કોઈ.
ચાલો, આપણે મહેલમાં ફરવા જઈ રહ્યા છે.
આ વર્ષે થીમ આ હા હા વાલી ફિલ્મ છે.
પાવાગઢના ફતેહ રાજાના મહેલમાં.
ફતેહ રાજામાં.
પાવાગઢના ફતેહ રાજાના મહેલમાં.
ચાલો, પાવાના પતે રાજાના મહેલમાં આવી જાય એમ.
કયા દેવા ગઈ? અરે, એ કઈ નહીં યાર.
દેવો છોડો, લાલો આવી ગયો પેલો રહ્યો.
આધાર કાર્ડ બતાડવું પડે તો.
Where is Lalo? Where are you Lala?
કઈ બાજુ જવાનું? એન્ટ્રી કઈ બાજુ?
એક વાર પેલું ચકડોળ બકડોળ જોઈએ અહીંયા.
આમ આમ આમ. ચકડોળ, ચકડોળ હે, ચકડોળ છે. એલા આમથી મુકા કાંઈ તો પેલા રિટર્ન થાય બધું.
હે હે હે,
આપણે ભાઈ
ના, ફોટા નહીં પાડવાના દેવા.
ફોટા પાડવાની આયા આમ.
ઓ દેવા, ફોટા નહીં પાડવાના દેવા.
નહીં નહીં, અમે ફોટા પાડવાની આવે.
કેમેરો નહીં લા પડકે.
આ જો, આ પેલું આ ઝૂંપડું આવ્યું પેલું આપણે.
જો, ઝૂંપડું આવ્યું.
અચ્છા, આ લોકોની થીમ પ્રમાણે જ દુકાન બનાવવાની એવું હોય I think, હે ને? કે બનાવેલી જ આપે?
ના, બનાવે, બનાવીને આપે, બનાવીને આપે,
બનાવેલી હોય આવી રીતના લુક એવું.
અચ્છા, એટલે જ બધાને સેમ એવી છે, બાકી બધાને અલગ અલગ હોય.
બનાવીને આપે. ના ના, બનાવીને આપે.
આ ભાડું આપે ભાઈ.
આ ભાડું છે.
તમારે અહીંયા દુકાન જોઈતી હોય તો ફક્ત 500 રૂપિયા, મારે કોન્ટેક્ટ કરવા.
ના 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 ના, ઘરે જા હો એટલે 500 રૂપિયા નથી, 5000 રૂપિયા ભાડું હશે 5 દિવસનું.
અરે, આ લોકોની કમાણી કેટલી થતી હશે? આ બાજુ પૂરું થઈ ગયું બધું.
અલા, આ તો દુકાન બહુ ભાવ, બહુ ભાવ, પૈસા લે
અલા, હિરીન સારું જેવા હશે, કાલે વહેલા આવવું પડશે આપણે.
અત્યારે ડાયરેક્ટ જાય એટલે આપણે જવા દે.
હે
આ સરસ.
ઓય,
એ વાલા બતકમાં બેવું છે.
ના, મારે ઘોડામાં બેવું, મારે ઘોડામાં બેવું.
નહીં નહીં નહીં, પૈસા નહીં, મેં હમણાં હાલ તો
અલે, મારે ઘોડામાં બેવું લ્યા.
નહીં, પૈસા નથી. તારા પપ્પાએ કેટલા પૈસા આપ્યા એમ કે?
આ તો આ ગધેડા બેહાડ દો.
વિમાનમાં બેસું છે આમાં.
છેલ્લે ને તો બલૂનમાં બેહાડ દો યાર, બેહાડ દો, એ બેહાડ દો મને.
હા, એમાં બેસી યાર.
એ ઊભું રખવાનું બેહાડો.
આપણ તો નાર છે એ બે.
અરે, ઉપર નીચે નાઈ.
પૈસા વાળું એટલે પૈસા આવે પેલું બધું ઉડે.
ઓહો, હાલા, પણ આ લાઈટ
એ નાના છોરા માટે ડેન્જરસ છે ભાઈ, કરંટ લાગશે. ચાલો ચાલો, આપણે બધા નોના છે, નહીં બે આપણે.
મોટો માટે કશું નહીં રાખ્યું છે, બધા છોકરો
મોટા થશે તો બેસ્યું કે.
હા,
માટેનું જ છે ટોટલી વસ્તુ.
લાગે પેલું બ્લોગ બનાવે ઓગા. હા, બધું બુઠાઈ ગયું યાર.
તેરા રાજે સબ બહાર કાઢવાની વાત કરે. ઓય, સાઈડ પ્લીઝ એવરીબડી, લાલો આ રહા હૈ.
हम बहुत बड़ा फैन है आपके.
ઓહ, અક્ષયભાઈ, મજામાં?
हम ફેન હે આપકે. મજામાં યાર, તમારે જેવું હોય યાર ના હોય.
બરાબર. આપણે એકદમ મસ્ત ભાઈબંધ મળી ગયા છે. કેવું છે ભાઈબંધ? કમ્પ્લીટ?
બસ કમ્પ્લીટ. તમે
કેવું ભાઈબંધ? ઓળખતા નહીં પણ હાથ મિલાવી દી.
ભાઈબંધ ને કહો હવે ચકડોળમાં બેસાડે.
ચકડોળ બહાર તને લેન બલૂન મેં બહાર તને.
બહાર દઈએ. હા ચલો,
અરે, આને બલૂન માં બેવું એટલે હું ભરજી ઘણા ક્યાં નાના એરિયા હું ઘણા ક્યાં નાના એરિયા.
તમે બહાર હોય તો બે જઈએ. ક્યારે હરિયા ભર્યા નહીં આયા?
એ હજી હારો બીમાર પડી ગયો, એક કંપનીમાં જવાનું હતું એને, એટલે નહીં લાવે.
પપ્પા બધા માર રાખે છે.
ખાલી પ્લેટ કચરા લે. આમ કરીને જવાનું કોકના મોઢા પર ડાયરેક્ટ સીધો મોબાઈલ દબાડી દેવાનો.
ભાઈ
નામ પડી ગયા ને આપણું બ્લોગર. એટલે કઈ રહી ગયા પેલા લોકો? ક્યાં યાર, તમે પાછળ પાછળ રહી જાઓ હો. બલૂનમાં બેસવું છે તમારે લોકો?
નાસ્તાનું આયોજન ચાલુ.
ભાઈ, તમે મને બેસાડ્યો ને મને બહુ ખોટું લાગ્યું છે.
અલા, વરસાદ પડે છે તો ઊંધી છત્રી લગાવી ઉપર.
છે ને, મને બતકમાં તો બેહાડતા યાર.
પણ આ ઉપર ઉપર ઊંધી છત્રી લગાવી કેમ નહીં લગાવી? લા ઊંધી લગાવી.
એ તો એવું, એમાં એવું છે કે અહીંયાથી પાણી ઉપર જાય એટલા માટે.
હા, એવું ગુરુત્વાકર્ષણ ઉપર લાગે છે એમ.
હા, એવું છે, ઉપરથી ને અહીંયાથી નીચેથી ઉપર જાય. કળિયુગ આવી ગયું ને એટલા માટે.
બરાબર.
ના, ગોલામ નહીં જવું આપણે આ બાજુ.
ભાઈ કાનું લા એ કા જવાનું? આમ આમ નીકળેલા.
આ ગોલો, આ ચાલો ગોલામાં જઈ.
ગોલા.
ગોલો ગોલો કહેવાય એને, ગોલો.
ના ના, આ તો અલા અહીં હું લાઈ ગરબા કરાવે.
ના, અહીં જસ્ટ સેલ્ફી પોઈન્ટ છે આ તો.
આ સાઉન્ડ બી.
તો guys, this is a selfie point. અને મારા દેવાભાઈએ જોરદાર 4-5 ફોટા પડે, એક જ થારો પડ્યો છે મને.
આગળનું
આગળનો ખુલ્લો છે. ફોટો પાડવા માટે એક મસ્ત મજાનો પોઝ બતાવું. સૌથી પહેલા કેરેક્ટર, મતલબ જે માણસ એનો ફોટો પાડવાનો એનો બતાવીએ આપણે, પછી ડિરેક્ટરનો બતાવીએ. જો આ પોઝ લેવાનો છે તમારે અને ફોટો ઊંઘીને પાડવાનો છે, તો એક નંબર ફોટો આવશે. તમારા આઈફોનને બી પાછળ છોડી દેશે, બરાબર ને?
આગલા કેમેરામાં પડે, આગલા.
આગલા કેમેરા છે.
પેલો પગ
તો ફાઇનલી મિત્રો, હવે ઘરે જવા નીકળી ગયા છે અમે લોકો.
નહીં આયા પગ
તો બોલો કાલિકા માત કે જય.
આ ખાઈ લે.
એટલે આગળ વાળા બોલ્યા નહીં તમે.
નહીં બોલે ને,
કાલિકા માત કે જય.
નહીં આવ્યું.
હાથ ઊંચો કરીને યાર આવી રીતે હાથ ઊંચો કરવાનો રહ્યું.
આમ અહીંયા હાથ ઊંચો કરે, આમ વાગે છે.
ભાઈ પિયુષભાઈ, આપણી ગાડી
બચારી ગાડી.
એટલે ઝાકર આટલી બધી પડી લે કે પોણી?
તો ફાઇનલી મિત્રો, ચાલો કાલે આ ઓસમાન મીર આવવાનું છે. કાલે જ આવી રીતના તમને મોજ કરાવીશું. અને આજે શું કે બ્લોગ બનાવવા હું એટલો બધો નર્વસ નહીં થયો. તો ચલો, આ બ્લોગને અહીંયા જ હું the end કરું છું.
ઓળખતા હોય.
બાય બાય કરવા રહી ગયા પણ 1 2 3, મારો એટલા જોરથી. તમારે મારો બાય.
નહીં.
ચાલો મારો.
Tata, bye bye.